તો જય શ્રી કૃષ્ણ. આજે હું તમારા માટે લઈને આવ્યો છું જંગલો બાંધણી. જી હા, જંગલો બાંધણીમાં ત્રણ કલર આપણે જોવાના છીએ આજના વિડીયોમાં. અને જંગલો બાંધણી પાછી સાદી નહીં હો, હેન્ડવર્ક વાળી ગોટાપત્તી અને કટદાણાનું વર્ક હોય ને એવી જોરદાર બાંધણી લઈને આવ્યો છું. આ રીલ્સ જેના એંગેજમેન્ટ થવાની અથવા તો જેના મેરેજ થવાના મોકલી દેજો અને વિડીયો એન્ડ સુધી જોવાની જવાબદારી તમારી રહેશે, કારણ કે આપણે છે ને જોરદાર કલેક્શન બતાવવાના છીએ આજે. જો ત્રણેય કલર ઓપ્શન મસ્તીના રહેવાના છે ભાઈ. ઇન્સ્ટાગ્રામની રીલ્સ બનાવી દો તો આ બધા કલર જોરદાર રહેશે. આ જે પહેલો કલર છે એ મરૂન કલર રહેશે જંગલો બાંધણીમાં. આનો આખો વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં જોવા મળશે, તો યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લો. અને યુટ્યુબ ચેનલમાં જે લોકો જોતા હોય એ લોકો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે નવું નવું કલેક્શન શું આવ્યું ને એ તમે ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં જો બેલ આઇકન દબાવ્યો હશે ને તો જ તમને ખબર પડશે કે શું નવું કલેક્શન આવ્યું. જો મરૂન કલર છે, પછી મહારાણી કલર છે અને ત્રીજો કલર જે છે એ ડાર્ક ઝેરી ગ્રીન કલર છે. એટલે આપણા ગુજરાતી ટેસ્ટના બધા કલર જોરદાર છે. આપણે આને બીજો જંગલો બાંધણીને બીજું નામ શું આપી શકીએ ખબર? દરબારી સાડી. કેમ કે દરબારી સાડીમાં પણ જોર્જેટ મટીરિયલ આવે ને આ પણ જોર્જેટ મટીરિયલ છે ને એમાંય જંગલો છે. એટલે જેને દરબારી સાડી જોતી હોય કંઈક ડિઝાઇનર વસ્તુ અને એકદમ પ્રાઇસ રિઝનેબલમાં, તો આનાથી બેસ્ટ કલેક્શન તમે આખું સુરત ફરી લો તો જોવા નહીં મળે. તો હાલો આપણે જોઈએ, વિડીયો કરીએ સ્ટાર્ટ. પેલો પીસ ઓપન કયો કરું? પેલો પીસ હું તો છે ને રાણી કલરનો જ ઓપન કરીશ, કેમ કે બધાનો ફેવરેટ ઓણના વર્ષમાં હોય ને તો એ છે રાણી કલર. જોઈ લઈએ. પેલા આપણે પલ્લુનો ઓવરવ્યૂ કરશું. પલ્લુ બતાવો ભાઈ નજીકથી એકદમ મસ્ત રીતે. આ રહેશે પલ્લુ, આખું છે ને મસ્ત વર્ક રહેશે. આ હેન્ડવર્ક નજીકથી વર્ક બતાવજો, જેમાં કટદાણા, મોતી, જરદોશી, ગોટાપત્તી આ બધી વસ્તુ યુઝ કરેલી છે અને એકદમ બધું પ્રોપર હેન્ડવર્ક કરેલું છે અને જોર્જેટ મટીરિયલ છે. અને આમ છે ને એકદમ પતલું આવે એટલે દરબારી સાડી જેમને પહેરવી હોય, માથે ઓઢવું હોય અથવા તો લાશ કાઢવી હોય એવા લોકો માટે પણ જોરદાર વસ્તુ છે. અને પહેરવાથી લુક છે ને કંઈક ડિઝાઇનર આવવાનો છે, તો એ તો તમને વિડીયોમાં જ આઈડિયા આવી ગયો છે. અને આ બોર્ડરમાં પણ એટલું મસ્ત ડિટેલ વાઇઝ વર્ક આપેલું. જો આ બોર્ડરમાં પણ આખું હેન્ડનું કામ કરેલું છે. ખાલી એવું નથી કે પલ્લુમાં જ વર્ક આપી દીધું, આખી બોર્ડર પણ વર્ક વાળી છે. આનો ઓર્ડર કરવો હોય અથવા તો તમારે જો પ્રાઇસ જાણવી હોય ને તો તમારે whatsapp પર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. અને whatsapp પર જેવો તમે સ્ક્રીનશોટ મોકલશો એટલે અમારી ટીમ તમને પ્રાઇસ જણાવી દેશે અને ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી પણ ફ્રીમાં પ્રોવાઈડ કરી દેશે, જો તમે અમારી યુટ્યુબ ચેનલ Zankhi boutique સુરતને સબસ્ક્રાઇબ કરી હશે ને તો. જો આ એમનું બ્લાઉઝ છે, બ્લાઉઝમાં પણ સ્લીવ્સમાં અહીંયા વર્ક આપેલું છે અને આખું પ્યોર જોર્જેટનું બ્લાઉઝ આવવાનું છે, બરાબર. તો આ હતો રાણી કલર. હવે આપણે કલર બીજો જોઈએ જે રહેશે ઝેરી green colour. Dark green colour open કરું છું. વિડીયો હજી સુધી તમે જો શેર ન કર્યો તો શેર કરી દેજો અને અમારો સપોર્ટ કરજો યાર. આજે રાત દિવસ મહેનત કરીએ છીએ ને એનર્જી તમારા લાઇક, શેર ને સપોર્ટ કરવાથી જ મળે છે. જો આ ગ્રીન કલરનું પલ્લું છે, આખું બ્યુટીફુલ હેન્ડવર્ક આવશે, એકદમ પ્રોપર વેથી વર્ક કરેલું છે. એવું નથી કે સાડી રિઝનેબલ રેટમાં આપવા માટેથી આપણે ગમે એવું વર્ક કરી નાખીએ, ગમે એ વસ્તુ આપી દઈએ. અમે કોઈ દિવસ સસ્તી વસ્તુ વેચવામાં બિલીવ નથી કરતા. અમારા ફોલોવર્સને ઓરિજિનલ વસ્તુ અને સારી પ્રાઇસમાં આપવાની ટ્રાય કરીએ છીએ. બાકી માર્કેટમાં જંગલોના નામે તમને ડુપ્લિકેટ વસ્તુ પણ પકડાઈ દે છે. આજે છે ને પ્યોર જોર્જેટ રહેવાનું છે અને આ બેલ્ટમાં પણ છે ને પૂરું પલ્લુમાં જેવું વર્ક આવે ને એવું જ વર્ક છે એમ કરેલું. બાકી કેવું કરે લોકો કે બેલ્ટમાં વર્ક ઓછું કરી નાખે, એટલે તમને એમ થાય કે પલ્લુ તો સેમ જ છે પણ સાડી સસ્તામાં મળે, પણ એવું હોતું નથી. સસ્તું દુનિયામાં કાંઈ નથી ભગવાનના નામ સિવાય, યાદ રાખજો. એટલે જેને બી સારું લેવું હોય ને એને પૈસા ખર્ચવા પડશે, એ પાકી વાત છે. તો આ ડાર્ક ઝેરી ગ્રીન કલર છે. આની પહેલા આપણે જોયો રાણી કલર. જોવો તો આમાંથી તમને બંનેમાંથી કયો કલર ગમે કોમેન્ટ કરો. અને આ ગ્રીન કલરનું બ્લાઉઝ છે, બરાબર? જોરદાર સાડી છે. અને આ તો હજી ડેમો છે હો ભાઈ, આમાં આપણી પાસે બીજી 20 ડિઝાઇનો છે. જો તમે કોમેન્ટ કરશો ને તો બીજી ડિઝાઇનનો પણ આપણે વિડીયો લઈને આવી જશું, બરાબર? એટલે કોમેન્ટ ઉપર બધું નિર્ભર કરે છે, એટલે કોમેન્ટ કરો. અને વિડીયો યુટ્યુબ ઉપર જે બી જોવો ને એ બેલ આઇકન દબાઈ દેજો, જેથી કરીને તમને જ્યારે બી નવો વિડીયો આવે ને ત્યારે આઈડિયા આવી જાય. જો આ મરૂન કલર એટલો મસ્ત લાગે છે કલર કે આમ તમને જોતા જ મન થઈ જશે સાડી મંગાવી લો. જરૂર હોય કે ના હોય, પણ આવી ડિઝાઇનર સાડીઓ છે ને સિઝનમાં નથી મળતી, આઉટ સિઝનમાં જ આવી સાડીઓ જોવા મળે. બાકી સિઝનમાં કેવું થાય ખબર, 3 પીસ આવ્યો હોય, હવે તમે જોવા આવો ને પહેલા તો આ સેલ થઈ જાય અથવા તો ઓનલાઈન ઓર્ડર આવી જાય. પણ તમે એમ કહો વિડીયોમાં તો બહુ મસ્તીની સાડી હતી, શોપ પર એ મળી નહીં, પણ એમાં એવું થતું હોય ઓનલાઈન પેમેન્ટ આવી જતું ને તો અમે મોકલી આપતા હોય. તમે પણ જો ઓનલાઈન પેમેન્ટ કરશો તો ઓલ ઓવર ઇન્ડિયામાં સિંગલ પીસ ડિલિવરી ફ્રીમાં કરી આપવાના છીએ. જુઓ આ મરૂન કલરનો આપણે ઓવરવ્યૂ કરી લઈએ, આખી સાડી ઓપન કરીને હું તમને બતાવું છું, બરાબર? અને આ વસ્તુ યુટ્યુબમાં જ બતાવવી પોસિબલ છે અને હવેથી ડેઈલી યુટ્યુબ ઉપર આપણા વિડીયો આવવાના છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ગાઈઝ ભૂલતા નહીં. જોઈ લો આ વસ્તુ રહેવાની છે, મરૂન કલરનું બ્લાઉઝ અને આ પીસ. અને આગળનો વિડીયો ન જોયો હોય ને તો જોઈ લેજો. સમર કલેક્શનનો 2 વિડીયો મૂકેલા છે, રિક્ષા ભરીને તમારી માટે સમરનો નવો સ્ટોક આવ્યો છે. આગળનો વિડીયો ન જોયો તો જોઈ લેજો અને બીજા બધા વિડીયો તમને જે જે સારા લાગે જોઈ લેજો. આની પછીનો જો બ્લોગ આવશે ને એ અમે ફાર્મમાં મસ્તી મજાક કરવાના છીએ, આવવાનો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બધા વિડીયો જોવા મળજો. ચાલો આવજો, મળીએ આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધી જગ્યાએ ફોલો કરજો ને બધી જગ્યાએ મળશું. આવજો.